હું પ્રવીણભાઈ ખાંટ, અરવલ્લી જિલ્લા બક્ષીપંચ મોરચાનો ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અમે ભારતીય જનતા પાર્ટી માલપુરના કાર્યકર્તા તરીકે માલપુર તાલુકાના આજુબાજુના ગામના દરેક સમાજના માણસો લઈ અમે અહીંયા કમલમ ખાતે આવી ચૂક્યા છીએ. પહેલા ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, પરંતુ છેલ્લા નવેક દિવસથી પ્રચાર કર્યા પછી પાછી ભારતીય જનતા પાર્ટીના બે ત્રણ માણસો મોટા માથા જેવા કે મોટા માણસોથી ટિકિટ પાછી ખેંચવામાં આવી છે. એ ખરેખર તદ્દન ખોટું છે અને ભારતીય જનતા પાર્ટીએ જો પહેલા ટિકિટ આપી અને પ્રચાર કરીને જો પાછી ટિકિટ ખેંચી હોય, એના સામે અમારા અરવલ્લી સમાજના દરેક જ્ઞાતિના લોકો નિરાશ છે અને ફરીથી ભીખાજીને ટિકિટ આપવામાં આવે એ માટે દરેક સમાજના લોકો અહીંયા આવ્યા છે અને ભીખાજીને ટિકિટ આપશે તો જ અમે મતદાન કરીશું અને જો ભીખાજીને ટિકિટ આપવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અને હાલ શોભનાબેન બારૈયાને જે ટિકિટ આપવામાં આવી છે, છેલ્લા બે એક વર્ષથી કોંગ્રેસમાં કોંગ્રેસના ઉમેદવાર હતા અને જે આપણા ભાજપમાં હાલ જોડાયા છે, તેમને કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ ઓળખતો નથી ને એમને કઈ રીતે ટિકિટ આપી? એમને ટિકિટ આપવાથી આ સાબરકાંઠા પાંચ લોકસભા સાબરકાંઠા ટિકિટ ખરેખર કોંગ્રેસને ફાળે જતી રહેશે. એટલે મારે તો એ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી ફરીથી ભીખાજી ઠાકોરને વિચારણા કરે અને જો ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવે તો અમે જંગી પાંચ લાખ મતથી પણ અમે લીડથી જીતી બતાવ્યું છું એવી અરવલ્લીના દરેક સમાજના લોકો કહે છે. અને જો અમે અરવલ્લી અહીંયા આવે છે, જો અમને અહીંયા ન્યાય ના મળે તો અમે ચોવીસ કલાકના ગાંધીનગર કમલમ ખાતે પણ જવા આંદોલન કરવાના છીએ. એટલે ફરીથી મારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને કહેવું છે કે ફરીથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવે એવી અપેક્ષા વ્યક્ત છું.
એ ડામોર અમારા અરવલ્લી જિલ્લાનું એક ગૌરવ છે. મેઘરજ તાલુકાના પછાત એરિયામાંથી એઓ આગળ વધ્યા હતા. એમની ટિકિટ એ અમારું એક ગૌરવવંત હતું અને ભાજપની સાથે સંકળાયેલા હતા ત્રીસ વર્ષથી. અમે એમના સંનિષ્ઠ કાર્યકરો છીએ અને જ્યારે એમને ટિકિટ આપી અને ફરીથી પાછી ભારતીય જનતા પાર્ટીએ એમને ના પાડી એ બદલ અમે સૌ મતદારો ખૂબ જ દુઃખી છીએ અને એમ માનીએ છીએ કે ભીખાજી નહીં તો અમે આ ચૂંટણીની અંદર બહિષ્કાર કરીશું. અને આ જે વાતો ઊભી થઈ છે કે ડામોર કે ઠાકોર, પણ જે સાબરકાંઠા સીટ જો સામાન્ય સામાન્ય સીટ હોય કે પણ ડામોર હોય, ઠાકોર હોય કે કોઈ બી લડી શકતો હોત અને એને જાહેર કર્યા પછી આવું નાટક કરવું એ યોગ્ય નથી અને અમે જે મતદારો એના માટે ખૂબ જ દુઃખી છીએ અને એના માટે આ પડઘો સમગ્ર ગુજરાતની અંદર પડશે અને ભારતીય જનતા પાર્ટીને આજે બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર જો આ નામ બદલવામાં નહીં આવે તો જરૂર એમાં ધક્કો પહોંચશે એવું અમારું માનવું છે.
સાહેબ, જે પ્રમાણે જે કોંગ્રેસના ઉમેદવાર જે જાહેર કર્યા છે, બરોબર, તુષારભાઈ ચૌધરી જાહેર કર્યા છે, અત્યારે હાલ જે પ્રમાણે જે જાહેર કરવામાં સાબરકાંઠા સીટમાં ભાજપ ઉમેદવાર કઈ શું દેખાશે આગળની રણનીતિમાં?
આ તુષાર ચૌધરી છે તે આદિવાસી નેતા છે અને મૂળ એ સુરત જિલ્લાના છે, તેમ છતાં ખેડબ્રહ્મા જિલ્લાનું ખેડબ્રહ્મા તાલુકાનું આ જે પ્રતિનિધિત્વ કરે છે, હાલમાં ધારાસભ્ય છે. અને અગર જો આ ભીખાજી ઠાકોર સાહેબને જો ફરીથી ચૂંટણી લડવામાં નહીં આવે તો આ સમગ્ર આદિવાસી એરિયા જે છે એ હું એક પણ આદિવાસી એરિયામાંથી આવું છું અને અમારો આદિવાસી એરિયા તો તુષાર ચૌધરી તરફ વળી જશે અને આ ભારતીય જનતા પાર્ટીના મારા જેવા સંનિષ્ઠ કાર્યકરો જે પડેલા છે, હું બેંકની નોકરીમાંથી નિવૃત્ત થયો છું, તો છેલ્લા દસ વર્ષથી ભીખાજીની સાથે કામ કરી રહ્યો છું અને આવો આઘાત લાગશે તો અમારે તો હવે ભાજપ સાથે રામ રામ જોડી અને અમારે ખેતીના અમારા જે કામકાજ છે એમાં પડી રહેવું પડશે અને ભારતીય જનતા પાર્ટીથી અમારે વિમુખ થવું પડશે એવું અમને લાગી રહ્યું છે.
ઠાકોરને જે ટિકિટ મળેલ છે અને ટિકિટ મળેલ પછી જે રદ કરી અને જે રદ કર્યા પછી બીજી પાર્ટીને આ ટિકિટ આપી, એના માટે અમે અસમર્થન જાહેર કરીએ છીએ એમનું અને ભીખાજી ઠાકોરને ફરીથી ટિકિટ આપવા માટે અમે બધા અહીંયા ભેગા થયેલ. જો આ ટિકિટ મળે તો સારું, નહીં તો ભીખાજીને અમે અપક્ષ પાર્ટીમાં રહીને જીતાડવાનું ફૂલ સમર્થનમાં છીએ.
પાર્ટી દિલ્હી સુધી અવાજ સાંભળશે એવી અમારી આશા લઈને આવ્યા છીએ અને અમારે તોફાન કરવું નથી. અમે ખાલી રજૂઆત કરવા કમલમ ખાતે આવ્યા છીએ અને જેઓ જે શોભનાબેનને જે ટિકિટ શોભનાબેનને જે ટિકિટ ફાળવવામાં આવી છે તે તે બધા જે બે બે જિલ્લા જાણે છે કે તે પોતે શિક્ષક છે, પોતે કોઈ દિવસ એક પાર્ટીની અંદર સામેલ ના હોય અને અને એક શિક્ષક તરીકે છોકરા જ ભણાયા હોય તો જનતા જો જો જનતાનું શું કરશે એ વિચારવા જેવો પ્રશ્ન છે. બે જિલ્લા સાચવવાની વાત છે. આ કઈ સો સો બાળકો કે દોઢસો બાળકો છે, દોઢસો બાળકો સાચવવાની કોઈ એ નથી. બાકી એક પાર્ટીને પણ વિચારવા જેવી બાબત છે. મહેન્દ્રસિંહ બારૈયા જેઓ કે તેઓ ભૂતપૂર્વ આપણા એક કોંગ્રેસ તરીકે અહીંયા કોંગ્રેસમાં એમએલએ તરીકે લડી ચૂક્યા હતા અને આજે પાર્ટી જો એમને વિશ્વાસ કરતી હોય, બે વર્ષથી ત્રણ વર્ષથી જેઓ તે આવ્યા હોય અને આજે પોતાની જાત કહેવાનો મતલબ કે ત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી પોતાની જાત ઘસી નાખી હોય, ત્રણ ત્રણ ગાડીઓ ઘસી નાખી હોય પાર્ટી માટે, અને જેઓ એ પાર્ટીને જો લોકો આ આ આ આ પાર્ટીને જો ના ઓળખી શક્યા હોય અને દિલ્હી સુધી આ ભીખાજી ઠાકોરનું નામ ગુંજ્યું ત્યારથી જ તેમને એક કે ઊંઘ નથી નહોતી આવતી. જે જેઓ બે બે તાલુકાની અંદર એક એક મહીસા આપણે હિંમતનગર તાલુકા હિંમત અરવલ્લીમાં. અને તેઓ પોતે કહેવાનો મતલબ કે એ ઉગ્ર વિરોધ પણ કરી રહ્યા હતા કે ઠાકોર છે કે પછી એ ડામોર છે, અને એ જ્ઞાતિને લઈ એક નાનકડો એક સવાલ ઊભો કરી તેઓ પછી.
ને શું અમે ભીખાજીને ટિકિટ આપી અને ભીખાજીને ટિકિટ કપાવી એટલે અમે બહુ નિરાશ થઈ ગયા છીએ. અમારા ક્ષત્રિય કોમમાં ભીખાજીની ટિકિટ મળશે તો અમે વોટ આલવા તૈયાર થશું.
ગામ કુવાલ, તાલુકો મેઘરજ. અમે વર્ષોથી પાર્ટીમાં કામ કરીએ છીએ અને અમારા ભીખાજી પણ ગામડાના ઘરે ઘરે જઈ અને પાર્ટીનું કામ કરે છે. અને એ બેન તો શિક્ષિકામાં નોકરી કરતા હતા, એમને ચાર દિવાલનું જ્ઞાન છે, બીજું કોઈ જ્ઞાન નથી. અને અમારા ભીખાજી તો આખા અરવલ્લી જિલ્લો ને સાબરકાંઠા કામ કરતા કાર્ય કરતા છે, એમને ટિકિટ મળવી જોઈએ. કેમ એમને ના આપી? આપી તો લઈ કેમ લીધી? ના આપી હોત તો ચાલતું, પણ આપીને અપમાન કર્યું છે, એનો જવાબ જોઈએ અમારે.
મારું નામ હિતેશ પટેલ છે. અરવલ્લીને મળેલી ટિકિટ ભાજપાએ જે પાછી ખેંચી તે ખરેખર ખરાબ કૃત્ય જ કહેવાય. અરવલ્લીને મળેલો વર્ષો પછીનો ચાન્સ તેને પાછો મળવો જ જોઈએ એવી મારી આશા છે.
અમે આજે અમે મેઘરજ તાલુકાના બોઠીવાડા ગામથી આવીએ છીએ. અમારો સમાજ અને સર્વ સમાજના પહેલાં તો અમે મેઘરજ મુકામે અમે બે દિવસ પહેલાં મેઘરજ બંધનું એલાન આપેલું હતું, એટલે અમે બધા શરૂઆતમાં મેઘરજ ભેગા થયા. અમારા મેઘરજમાં સર્વ સમાજ અમને સાથ સહકાર આપ્યો, ત્યાંથી અમે ભેગા થઈ અને અહીં અરવલ્લી કમલમ ખાતે આવ્યા છે. પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી જોવા મળી છે. પહેલાં તો કમલમનો ગેટ બી બંધ કરી દીધેલો હતો અને અહીંયા અહીંયા તાળા મારેલા છે. હવે એમને ભારતીય જનતાની પાર્ટીને ખબર ના હોય કે આ એક એક કાર્યકર્તાના મહેનતના પૈસાથી આ કમલમ બનેલું છે. જો આજે શરૂઆતથી આટલી તાનાશાહી કરતા તો ક્યાં સુધી કરી શકશે? અમારે તો અમે ભારતીય જનતા પાર્ટીને કહેવા માગું છું, જો તમે ચોવીસ કલાકમાં ભીખાજી ઠાકોરની ફેરવિચારણા કરો, નહીં તો અમે આ અરવલ્લી કમલમમાં આવ્યા છીએ, અમે ગાંધીનગર કમલમ સુધી બી પહોંચીશું એમ. અમે અને જો અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું, અમારે જો કરવું પડશે, ભીખાજી ઠાકોરની ટિકિટનું નામ નહીં જાહેર કરે તો અમે શું કે ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું એમ.
જો તમારી માંગ સંતોષવામાં નહીં આવતો તમે શું કરશો? આગળ શું પગલાં લેશો?
અમારું જો માગણી સ્વીકારવામાં ન આવે તો અમે આંદોલન ચાલુ રાખશું એમ.
નમસ્કાર, હું બીજેપીનો સક્રિય કાર્યકર્તા. આજે એક અમે દુઃખ જ અને લાગણીના રૂપે અમે અમે સબ મતદાર ભાઈઓ બહેનો કાર્યકર્તાઓ અમે બધા કાર્યાલય એકત્ર થયા છીએ. અમને એક જ લાગણી કે અમારા ભીખાજી ઠાકોરને ટિકિટ આપીને કાપી છે તો અમને ખૂબ જ દુઃખ જ છે, કારણ કે ફરી રિપીટ અમારા ભીખાજી ઠાકોરને રિપીટ કરાય એવી અમારી માગ છે. અને જે અત્યારે ટિકિટ આપી છે તો એ કોંગ્રેસના વ્યક્તિ છે અને અવરાજ બીજેપીમાં જોડાયેલા છે, તો જે પાર્ટીએ સંગઠનવાળે કેમ નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય લીધો છે. આવો નિર્ણય ના લેવો જોઈએ, કારણ કે આ સીટ ખોવા માંગે છે આ લોકો, કારણ કે આ કારણ કે એમના વ્યક્તિ જોવો પડે, ટિકિટ આલી તે ખોટી નથી. એટલે અમારે ભીખાજી ઠાકોરને ટિકિટ આપે તો જંગી બહુમતથી જીતે એવી અમારી આશા હતી, કારણ કે એ વ્યક્તિ કારણ કે આવશે પ્રચારમાં કોના જોડે ફરે, કારણ કે અમારે તો મતદાર વિસ્તારમાં ફરવાનું હોય, મતદારો તેમને ધોકા મારે, અમે અમે તો કોઈના જોડે ફરી શકવાના નથી, કારણ કે આ તદ્દન ખોટું છે. પાર્ટી હજી નિર્ણય લે તો સારી બાબત છે ભાઈ. બસ એટલું કહીને મારી વાત આજે બસ એના માટે લાગણી લીધી, કારણ કે અમારી ટિકિટ અમારી પાછી ખેંચી એટલા માટે અમે આવેલા છીએ બધા.
આજે આજે અહીંયા કેમ આવ્યા છો? આજે તમારી માંગની સંતોષાય તો આગળની શું રણનીતિ તમારી?
એટલે
ભીખાજીને ટિકિટ રિપીટ નહીં કરે, ફરીથી ટિકિટ નહીં આપે?
હા, ફરી ના કરો તો અમે ચૂંટણી બહિષ્કાર કરીશું.
અરવલ્લી જિલ્લાની અને સાબરકાંઠા જિલ્લા પોચ સાબરકાંઠા સંસદની ટિકિટ આપણ ઠાકોર ભીખાજીને જાહેરાત કરી હતી. ત્યારબાદ અચાનક દસ દિવસ પ્રચાર કર્યો અને અચાનક એમની ટિકિટ રદ કરવામાં આવી. એના વિરોધમાં અહીંયા બેઠા છીએ અને જ્યાં સુધી કમલમમાંથી ભીખાજીનું નામ જાહેર ના થાય ત્યાં સુધી અમે અહીંયા જ રામધૂન અને રામધૂન બોલાવવાની ચાલુ જ રહેશે અને ભીખાજી ઠાકોરનું સાજ પડતે પડતે ભાઈ નામ જાહેર થવું જ જોઈએ અને થશે જ કમલમમાંથી. અમારો ઉગ્ર વિરોધ છે, નહીં થાય તો અમે અગાઉ આગળ ગાંધી ચિંગે માર્ગે આંદોલનના રસ્તે જવું પડશે, તો કમલમ ગાંધીનગર ખાતે જવું પડશે, તો તો પણ તૈયારી દર્શાવેલી છે. અમે તમામ કાર્યકર્તાઓ આજે અહીંયા સવારથી રામધૂન ચાલુ છે અને અગાઉના પણ અમારા કાર્યક્રમ છે.
ભીખાજી માટે જ આવ્યા છે ને ભીખાજીની જ ટિકિટ મળવી જોઈએ એમ. એમાં બીજા કોઈને ઓળખતા નહીં, નહીં એટલી નહીં, ભીખાજીની જ ટિકિટ મળવી જોઈએ એમ.
ઠાકોરને ટિકિટ મળવી જોઈએ એના આંદોલન માટે આવ્યા છીએ અને ભીખાજીને ઠાકોરને ટિકિટ મળવી જોઈએ એ જ અમારું કહેવું છે. અમે ઉપવાસ પર ઉતરી ગયા છીએ આજે.
ટિકિટ આપવામાં નહીં આવે,
ટિકિટ આપવામાં ના આવે તો અમે બીજાને કોઈનો બીજાને કોઈને વોટ ના આપે, બીજો ઉમેદવાર અમે પસંદ ના કરીએ. અમારા ભીખાજી જ જોઈએ, બીજું કોઈ જોઈતું જ નથી.
અમે એવું કહેવા માંગીએ છીએ કે મારા સમાજની અંદર પહેલી વાર ટિકિટ મળી છે ભીખાજી ડામોર સાહેબને, અને કયા કારણોસર પાછી ખેંચી લીધી છે એનો અમને બહુ દુઃખ થાય છે. અને ટિકિટ ના મળે તો અમે ઘરે જવા માટે તૈયાર નથી અને અહીંયા રોકાઈશું.